આજનું નિર્મલા સીતારામનજીનું પોતાનું નવમું બજેટ રજૂ કર્યું છે. એ ખરેખર બજેટ સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખનારું બજેટ છે. એને તમામ વર્ગને આવરી લીધા છે. આ સામાન્ય આમ પબ્લિક માટે સારામાં સારું બજેટ કહી શકાય અને ખાસ કરીને નાના ઇન્ડસ્ટ્રીને ઉદ્યોગકારોની જે વાત કરવામાં આવે તો રાજકોટ અને સમગ્ર સૌરાષ્ટ્ર એક એમએસએમઈના ઉદ્યોગથી ઘેરાયેલું છે અને એમએસએમઈને આ બજેટની અંદર સૌથી વધારે પ્રાવધાન મળવા બદલ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ આને આવકારે છે. અને એમએસએમઈને આવનારા દિવસોમાં 10,000 કરોડ રૂપિયાનું જે ફંડ એલોકેશન કરીને જે વાત આવી છે, એમાં સૌથી વધારે ફાયદો કદાચ સૌરાષ્ટ્રને થશે. આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર એક નાની સોયથી માંડીને એરોપ્લેન ફાઇટર સુધીના વિમાન બનાવવાની ક્ષમતા ધરાવે છે. એમાં સોનામાં સુગંધ ભળશે અને ઉદ્યોગ જગતને સારું એવું બુસ્ટ મળશે.
આજે માનનીય નિર્મલા સીતારામણજીએ નવમું બજેટ રજૂ કર્યું, જે ખરેખર ખૂબ જ આવકારદાયક છે અને બહુ સારું છે. ખાસ કરીને આજે જ્યારે રવિ પુષ્ય નક્ષત્ર યોગની અંદર આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે ફાર્મા, ખાસ કરીને કહું તો ફાર્મા ઇન્ડસ્ટ્રી માટે ઘણું સારું જ બજેટ ગણી શકાય અને એના વિકાસ અને ઉન્નતિ માટે ઘણું સારું બજેટ છે. 10,000 કરોડ જેવી માતબર રકમ બાયો ફાર્મા ઉદ્યોગ માટે, ખાસ એના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે અને એના વિકાસ માટે થઈને જે ફાળવવામાં આવી એ ખરેખર ખૂબ જ આવકારદાયક છે. તદુપરાંત ભારતને એક મેડિકલ ટુરિઝમ બનાવવા માટે, વૈશ્વિક લેવલનું એક મોટું મેડિકલ ટુરિઝમ બનાવવા માટેનું જે ભાર મૂકવામાં આવ્યો છે અને એના માટે 5 રિજનલ મેડિકલ ટુરિઝમ સેન્ટર બનાવવાની જે વાત કરવામાં આવી છે એ ખરેખર ખૂબ જ આવકારદાયક અને આવનારા દિવસોમાં ભારતને એક ઊંચા કદ ઉપર લઈ જવા માટેની જે વાત છે એ ખરેખર ખૂબ જ આવકારદાયક છે. તદુપરાંત જ્યારે દવાઓ, કેન્સર જેવી ઘાતક બીમારી માટેની 17 જાતની દવાઓ સસ્તી થશે એની જાહેરાત કરવામાં આવી છે. તદુપરાંત 7 જેટલી ગંભીર બીમારીઓ જે છે એની દવાઓ પણ સસ્તી કરવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી છે. જે વસ્તુ આગળ બજેટનું વિશ્લેષણ કરશું એટલે ખ્યાલ આવી જશે કે 7 ગંભીર બીમારીઓમાં કઈ કઈ છે એ પણ ખ્યાલ આવી જશે. પણ આફ્ટર ઓલ જે લોકો સુધી પહોંચે, બજેટનો જે લાભ લોકો સુધી પહોંચવો જોઈએ એ આ વખતના બજેટમાં પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે અને ખરેખર જ આવકારદાયક વસ્તુ છે. તદુપરાંત વાત કરીએ, ફાર્મા સેક્ટર સિવાયની વાત કરીએ તો એમએસએમઈ સેક્ટરની અંદર ચેમ્પિયન એમએસએમઈ બનાવવા માટેની જે જાહેરાત કરવામાં આવી છે એ પણ બહુ સારી છે. એમાં પણ જંગી માતબર રકમ ફાળવવામાં આવી છે. તદુપરાંત સરકારી ખરીદીઓ એમએસએમઈ પાસેથી કરવામાં આવશે, જે જાહેરાત પણ બહુ જ આવકારદાયક છે અને એમએસએમઈ સેક્ટરને બઢાવો મળે એટલે સૌરાષ્ટ્રને ખૂબ જ બઢાવો મળશે. ટેક્સટાઇલ પાર્ક છે, એના પાર્ક બનાવવા માટેની જાહેરાત કરવામાં આવી છે, એટલે ગુજરાતને એમાં પણ ઘણો મોટો ફાયદો થઈ શકે એવું છે. તદુપરાંત દરેક ક્ષેત્રને નિર્મલા સીતારામણજીએ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. ખેડૂતોની આવક વધારવા ઉપર પણ ભાર મૂક્યો છે. પશુધન માટે પણ ભાર મૂકવામાં આવ્યો છે, એની આવક વધારવાનો. તદુપરાંત વેટરનરી હોસ્પિટલ અને વેટરનરી ક્ષેત્રે પણ આપણે આગળ વધીએ એના માટે ભાર મૂકવામાં અને એના માટે બજેટ ફાળવવામાં આવ્યું છે. જામનગરની અંદર WHO નું એક સેન્ટર બનાવવાની વાત જે કરી છે, જે ખૂબ આવકારદાયક છે. અને આયુર્વેદને જે આપણે કોરોના કાળમાં આપણે જોયું કે આયુર્વેદનું વૈશ્વિક લેવલે બહુ મહત્ત્વ વધ્યું છે, ત્યારે આયુર્વેદને પણ વધુ મહત્ત્વ મળે એ માટે ત્રણ આયુર્વેદ સેન્ટર બનાવવાની જે જાહેરાત કરવામાં આવી એ પણ ખૂબ જ આવકારદાયક છે.